તમે કબરાઉ જાઓ, ભોળાદ બાલ જાઓ, આટલી બધી મોટી જગ્યા છે, અહીંયા કેમ બંધ નથી કરાવતા?
સાહેબ સાંભળો, હું તમને સોમાં દેખાડું.
આ તો પેલા એ બધું બંધ કરાવો.
સાંભળો, બોટલ પીવે હો હો.
હા, મને કેવો
હા, એમ અહીંયા બધે બંધ કરાવો.
હાલો, હું દેખાડું.
આ ભોળાદ બાલ અહીંયા બધે લાઈવ હાલે છે, અહીંયા તમે ક્યાં જાઓ?
એક વ્યક્તિ એવો સાહેબ અહીંયા નથી કે ભુવા કોઈ પાસેથી એક પૈસો લીધો.
લીધા એટલે આ જીવન.
આ હળવદમાં આટલું ઓલું હાલે બે નંબરનું, અહીંયા કેમ નથી જતા?
એક મિનિટ, ચંપલા બહાર કાઢો તમારા.
એ કઈ નહીં.
અહીંયા માતાજીમાં
એ બધું તમને નથી દેખાતું?
બૂટ બહાર કાઢો.
તમામ
હાલો, તમે જે હોય બૂટ બહાર કાઢો.
તમે ડાયરેક્ટ કેમ હાલો
હાલો હાલો,
બૂટ બહાર કાઢી નાખો અહીંયા.
બૂટ બહાર કાઢો.
અમારા શ્રદ્ધાનો વિષય છે આ.
માટી તમારું ઘર નથી, મારું પ્રશ્ન ઘર.
હા, એમ અમારા ઘરમાં અમે આમ હાલ્યા આવી.
અમારા શ્રદ્ધાનો વિષય છે, તમને એવો અધિકાર નથી અહીંયા.
શું દબાવ આવી છે?
અમારા દબાવવાની કોશિશ કરો છો.
છે અને વિશ્વાસ એટલે આવે છે ને પુરાવો માટે.
જે દેતા હોય, હું 35 વર્ષથી કામ કરું, સમજી લીધું કેટલા બરાબર.
હા હા હા, 5 વર્ષ.
એ બધા શ્રદ્ધાવાળા જગ્યાએ જ જાઉં છું.
બોલાવતો નથી માણસ સામેથી શ્રદ્ધા શ્રદ્ધા છે સાહેબ.
તમે આવે જે હોય તે ફિરોઝભાઈ, તમને મોગલમાં આવે અને જે કોઈ આવતા હોય તમને પાછળ આવ્યા,
હા, શ્રદ્ધા છે, આવે એનો વિશ્વાસ છે, કામ થાય.
તમે જે હોય તે આ તમારું બધું જોવાનું કામ ને પાટ નાખવાનું કામ બધું બંધ કરી દો. અમારે
સાહેબ, શ્રદ્ધા આવશે એટલે હું ના નહીં પાડી, હું પુરાવા મળી જાય. શ્રદ્ધા આવે, હું કોઈને ના નહીં પાડી શકું.
એ જે હોય તમારે.
બોલો, કોઈ આવે.
આયા ભાઈ આયા કોઈ પૈસા લેવામાં આવતા નથી, શ્રદ્ધાથી આવે છે. હવે પૈસા લેવામાં આયા કોઈ આવતા નથી કોઈ, સમજ્યા? આયા કોઈ પૈસા લેવામાં આવતા નથી કોઈ. માતાજીની શ્રદ્ધા હોય, કામ થાય એટલે આવે છે. ભાઈ.
સાહેબ.
અમે અમારી સ્વેચ્છાએ આવી એમ.
અમે.